કાંકરોલી ખાતે પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં દિવ્ય ભવ્ય અલૌકિક શોભાયાત્રા યોજાઈ હતી. વર્ષોની પરંપરા અનુસાર પ્રભુ દ્વારકાધીશ મંદિર ખાતે બેન્ડ વાજા, વિવિધ ફ્લેગ, ટ્રેડિશનલ પોશાક સાથે મહિલા, યુવાનો તો હાથી, ઘોડા, ઊંટગાડી પ્રભુ શ્રી દ્વારકાધીશની પાલખી સાથે હજારો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં કાંકરોલીના રાજમાર્ગો પર પાલખી યાત્રા નીકળી હતી. ઠેર ઠેર શોભાયાત્રામાં પુષ્પની અમી વર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ગગનભેદી નારા સાથે આદિવાસી નૃત્ય, મયુરપંખ, પ્રભુ શ્રી કૃષ્ણની રાધાની કલાકૃતિ આકર્ષણ જમાવ્યું હતું. પ્રભુ શ્રીના ચિત્રજીને પાલખીમાં બિરાજમાન કરીને વર્ષોની પરંપરા અનુસાર શ્રદ્ધાળુઓ પ્રભુને ભાવ, પ્રેમ, સ્નેહ, આદર, સમર્પણ દ્વારા પાલખીની નીચે પસાર થઈ મહિલાઓ પોતાના પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરતી જોવા મળી હતી. અનેક માનતાઓ પૂર્ણ કરતા શ્રદ્ધાળુઓ પણ જોવા મળ્યા હતા. ગણગોર સનાતન ધર્મની ધરોહર છે. શિવગૌરી ઉપાસના પર્વ મનાય છે અને નવરાત્રિમાં ભક્તિની પૂર્વ પરંપરાથી આ શોભાયાત્રા નીકળે છે અને પ્રતિવર્ષ આ મહોત્સવ ઉજવવો જોઈએ તેવું પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ શ્રદ્ધાળુઓને, કાંકરોલી નગરવાસીઓને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા. વર્ષોથી આદિ અનાદિકાળથી ગણગોર મહોત્સવ કે રાજસ્થાનનો વિશેષ મહોત્સવ જોવા મળે છે.